ભરૂચ નર્મદા નદી ઉપર નિર્માણ પામેલ કેબલ બ્રિજ ઈપીસી ધોરણે હોવા છતાં ટોલ બૂથનું કામ આગળ વધતું જોઈ ગત દિવસોમાં રાજ્યસભાના સાંસદ અને ભરૂચના પનોતા પુત્ર અહેમદભાઈ પટેલે આઘાત અનુભવી આ અંગે કેન્દ્રના મંત્રી નીતિન ગડકરીને પત્ર લખી તાત્કાલિક ધોરણે ધ્યાન પર લેવાની માંગણી કરી હતી. કેટલાય દિવસો વીતવા છતાં આ અંગેની રજૂઆતને ધ્યાન પર ન લેવામાં આવતા આજરોજ ભરૂચ યુવા કોંગ્રેસના અસંખ્ય કાર્યકરોએ નવનિર્માણ પામેલ કેબલ બ્રિજ નજીક બનનાર ટોલ બૂથની કામગીરી સામે વિરોધ વ્યક્ત કરી સ્થળ પર ધસી જઈ કામગીરીને તાત્કાલિક બંધ કરાવી તોડફોડ કરી વાહનો ઉપર ચડી જઈ હાઈવે ઉપર ભારે ચક્કાજામ કર્યો હતો, જેના કારણે એક સમયે હાઈવે ઉપર વાહનોની લાંબી કતારો જામેલી પણ નજરે પડી હતી. યુવા કોંગ્રેસના અસંખ્ય કાર્યકરોએ સતત એક કલાક સુધી ઉગ્ર રોષ અને વિરોધ વ્યક્ત કરી ટોલ બૂથના નિર્માણ પહેલા તંત્રને તેઓના ચીમકીરૂપ વલણના દર્શન કરાવી જો આગામી દિવસોમાં વાહન ચાલકો પાસેથી ટોલ ઉઘરાવવાનું ચાલુ કરવામાં આવશે તો શહેરના લોકોને સાથે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવશે તે અંગે પણ જણાવ્યું હતું. યુવા કોંગ્રેસના ઉગ્ર વિરોધના કારણે અંકલેશ્વર પોલીસનો મોટો કાફલો ઘટના સ્થળ પર પહોંચી જઈ વિરોધ પ્રદર્શન કરતા યુવા કોંગ્રેસના કાર્યકરો અને હોદ્દેદારોની અટકાયત કરવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા યુવા કોંગ્રેસના પ્રમુખ શેરખાન પઠાણ, યુવા આગેવાન શરીફ કાનુગા, સોયબ ઝગડિયાવાલા, રાધે પટેલ, શકીલ અકુજી, ઝરાર મશહદી સહિતના મહિલા કાર્યકરો અને યુવા કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે આ નેશનલ હાઈવે આઠ પર કેબલ સ્ટેજ બ્રિજનું કામ ચાલુ હતું, પૂર્ણ થઈ ગયું છે બ્રિજનું કામ. લોકોને કોંગ્રેસની સરકાર દ્વારા બનાવેલા બ્રિજ પર આજે લોકોને રાહતો છે. પંદર પંદર વીસ વીસ કિલોમીટર સુધી ટ્રાફિક જામ થતા તેના બદલે આજે લોકો આસાનીથી આ આ પુલને પાર કરી શકે છે. ત્યારે આ આ કેન્દ્રની આ ભાજપ સરકારે એની પર આ ટોલ ટેક્સનું કામ ચાલુ કરેલ છે. કેન્દ્રમાં કોંગ્રેસની સરકારે ઈપીસીના ધોરણે અને અહેમદભાઈ પટેલ સાહેબે એને મંજૂર કરાવેલ હતી, છતાં પણ એ એને એ પત્રને કઈ કારણોસર એ સ્કીમ બદલીને આ લોકો આ ટોલ ટેક્સનું કામ ચાલુ કર ચાલુ છે કે આ પ્રજા ઉપર આ લોકોનો આ ત્રાસ છે. આટલી આ હાઈવે ઉપર રોજની સાતથી આઠ હજાર વાહનો રોજના પ્રસાર થાય છે, છતાં પણ સરકાર આ પ્રજા પર ત્રાસ ગુજારી રહેલી છે અને આ ખુલ્લેઆમ લૂંટ ચાલી રહેલી છે. આ જો ટૂંક સમયમાં આ ટોલ ટેક્સનું કામ બંધ કરવામાં નહીં આવે, પ્રજા પાસેથી પૈસા વસૂલવાનું નહીં બંધ કરે, આ ટોલ ટેક્સ બંધ કરીને, નહીં તો આગામી દિવસોમાં યુવક કોંગ્રેસ દ્વારા ઉગ્ર આંદોલન કરીશું અને આ પ્રજાના મહેનતના પૈસા અમે નહીં આપવા દઈએ. સરકારે આ પૈસા એલએન્ડટી કંપનીને ત્રણસો ને ઓગણએંસી કરોડ ચૂકવી દીધેલા છે, છતાં પણ આ ટોલ ટેક્સનું કામ ચાલુ છે.
અવી સૈયદનો રિપોર્ટ, ભરૂચ.